નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ my ક્લાસમાં. આજે આપણે ભણીશું ધોરણ 9, વિષય ગુજરાતી, ગાલા સ્વાધ્યાય પોથીમાં કાવ્ય 5 ગુર્જરીના ગૃહકુંજે, જે એક ગીત છે અને જેમના લેખક છે, કવિ છે સુંદરમ. ચાલો, પેલો પ્રશ્ન ચાલુ કરીશું. મુદ્દાસર ઉત્તર લખવાના છે. 8-10 વાક્યમાં મુદ્દાસર ઉત્તર લખવાના છે. પેલો પ્રશ્ન, ગુર્જરીના ગૃહકુંજે કાવ્યના આધારે ગુજરાતનું ગૌરવ દર્શાવતા મુદ્દા લખો. તો લખો, કવિની જન્મભૂમિ ગુજરાત છે. કવિએ ગુજરાતને સ્વર્ગથી પણ ચડિયાતી કહ્યું છે. ગુજરાતનું સૃષ્ટિ સૌંદર્ય ખરેખર મનભાવન છે. શિયાળામાં સળગતા તાપણા ઠંડીમાં ઉષ્મા આપે છે. વસંત ઋતુમાં કોયલના ટહુકાથી સૃષ્ટિ ગાજી ઉઠે છે. અષાઢ મહિનામાં વાદળોની ગાજવીજ સંભળાય છે. કુદરતે ગુજરાતનો ખેતરો, ડુંગરો, કોતરો, નદીઓથી શણગાર્યું છે. કુદરત જાણે લીલા પાનેતરમાં શોભી રહી છે. ગુજરાત અર્થાત વતનની માયાનો મમતાભર્યો સ્પર્શ જ માનવીને જીવન જીવવાનો સધિયારો આપે છે. આ છે ગુજરાત, આ છે ગૌરવભર્યું ગુજરાત. હવે છે બીજો પ્રશ્ન, ગુર્જરીના ગૃહકુંજે કાવ્યના આધારે કવિનો વતન પ્રેમ વર્ણવો. તો લખો, ગુજરાતમાં કવિનો જન્મ થયો છે. અહીં જ તેમનું બાળપણ વીત્યું અને યુવાનીની વાદળીઓ પણ અહીં જ વરસી. આ વતનમાં જ તેમણે ત્રણેય ઋતુઓનો અનુભવ કર્યો. વતનના ખેતરોમાં, ડુંગરોમાં ઘૂમ્યા, નદીઓમાં નાહ્યા, કુદરતના પાનેતરમાં આળોટવાનો આનંદ લીધો. આ વતનને પોતાના તન, ધન અને પ્રાણ સમર્પિત કર્યા. વિશ્વરૂપી વાડીને સુકલિત કરવા કવિએ નસે નસથી જીવન રસ સિંચ્યો. આ વતનમાં જ આનંદ કિલોલ કર્યો. અનેક સુખ દુઃખમાંથી પસાર થયા. સમગ્ર દુનિયામાં ફરવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું અને પણ પોતાની વતન જેવું સુખ ક્યાંય મળ્યું નથી. ગમે ત્યાં ગયા પણ કવિ વતનની માયાને ક્યારેય ભૂલ્યા નથી. આમ કાવ્યની દરેક પંક્તિમાં કવિનો વતન પ્રેમ દેખાય છે. પ્રશ્ન નંબર 2, 3-4 વાક્યમાં ઉત્તર લખો. પહેલો, કવિનો પ્રારંભના જીવન માટેનો પહેલો અનુભવ શું હતો? તો લખો, કવિનો અનુભવ એ હતો કે ગુર્જરીના ગૃહકુંજે એમનો જન્મ થયો. અહીં જ પાપા પગલી માંડી એમને, એટલે કે બાળપણ વીત્યું. એમના યૌવનની વાદળી પણ અહીં જ વરસી હતી. એનું યૌવન પણ અહીં જ પાંગર્યું. એક વાક્યમાં જવાબ લખો. પેલું, ગુર્જરીના ગૃહકુંજે કાવ્યના કવિનું નામ? તો લખો, કાવ્યના કવિનું નામ સુંદરમ હતું. કાવ્યનો સાહિત્ય પ્રકાર જણાવો. તો એમાં લખો, સાહિત્ય પ્રકાર ગીત છે. ત્રીજું, સુંદરમ કોનું ઉપનામ છે? તો એમાં લખો, કવિનું ઉપનામ ત્રિભુવનદાસ પુરુષોત્તમદાસ લુહાર છે. ગુર્જરીના ગૃહકુંજે કાવ્યના કયા કાવ્ય સંગ્રહમાંથી લેવામાં આવ્યું છે? તો લખો, વસુધા કાવ્ય સંગ્રહમાંથી લેવામાં આવ્યું છે. પાંચમું, કવિને કેવો અનુભવ નથી થયો? તો ભર ઉનાળે તાપ્યા અહીં સગડી એનો અનુભવ નથી થયો. છઠ્ઠું, આંખ અમારી ખુલી અહીં પહેલી કહીને કવિ શું કહેવા માંગે છે? તો લખો, કવિ કહેવા માંગે છે કે તેમનો જન્મ ગુજરાતમાં થયો હતો. સાતમું, જીવનની સફળતા નિષ્ફળતાનો ઉલ્લેખ ક્યાં જોવા મળે છે? તો લખો, જીવન જ જંગે જગતે ભમ્યા પણ વિસર્યા નહીં ગૃહ માયામાં જોવા મળે છે. આઠમું, જીવનરૂપી યુદ્ધમાં કવિ ક્યાં ભમ્યા હતા? તો લખો, જીવનરૂપી યુદ્ધમાં કવિ જગતમાં ભમ્યા હતા. નવમું, ગુર્જરીના ગૃહકુંજના કવિ સમગ્ર વિશ્વમાં ભમ્યા પણ કોને વિસર્યા નહીં? તો લખો, કવિ સમગ્ર વિશ્વમાં ભમ્યા પણ જન્મભૂમિની માયાને વિસર્યા નહીં. દસમું, ગુર્જરીનું ગૃહ એટલે કોનું ગૃહ? ગુર્જરીનું ગૃહ એટલે જ્યાં ગુજરાતી ભાષા બોલાય છે એ ગુજરાતીઓનું ગૃહ. ગુર્જરીના ગૃહકુંજે કાવ્ય કયા રાગમાં સ્વરબદ્ધ છે? તો ગુર્જરીના ગૃહકુંજે કાવ્ય કાફી રાગમાં સ્વરબદ્ધ થયું છે. હવે જો વિદ્યાર્થી મિત્રો, ખાલી જગ્યા, પેલી ખાલી જગ્યામાં લખો યૌવન, બીજીમાં વસુધા અને ત્રીજીમાં સુફલિત. ચલો હવે વ્યાકરણ લખીશું. જોડણી સુધારો જો લખી શકો છો. ગુર્જરી, પછી પૌરુષ, વિશ્વવાડી અને ગ્રહમાયા. હવે ધ્વનિ ઘટકો છૂટા. ગ પ્લસ ઉ પ્લસ ર પ્લસ જ પ્લસ ર પ્લસ એ ગુર્જરી. પૌરુષ પ પ્લસ ઔ પ્લસ ર પ્લસ ઉ પ્લસ સ. ગ્રહમાયા ગ પ્લસ રુ પ્લસ હ પ્લસ અ પ્લસ મ પ્લસ આ પ્લસ ય પ્લસ આ. ચાલો હવે સંજ્ઞા શોધીને લખો. ચલો નીચેનામાંથી વ્યક્તિવાચક સંજ્ઞા શોધીને લખો. એમાં આવશે ગુર્જરી. પછી જાતિવાચક સંજ્ઞા શોધીને એમાં આવશે સગડી અને ક્રિયાવાચક સંજ્ઞા શોધીને એમાં આવશે જીવન. ચલો વિશેષણ શોધીને લખો. ગુર્જરીના ગૃહ ગુંજે અમારું જીવન ગુંજે ગુંજે અમારું સાર્વનામિક. પગલી ભરી અહીં પહેલી પહેલી ક્રમિક સંખ્યાવાચક. અહીં અમારા યૌવન કેરી વાદળીઓ વરસેલી અહીં સ્થળવાચક. ચલો સમાનાર્થી શબ્દ શોધીને લખો. ગૃહ તો કે સદન, કોકિલ તો કે કોયલ, ધન તો કે મેઘ, પૌરુષ તો કે મર્દાનગી, કુદરત તો કે પ્રકૃતિ, તન તો કે શરીર, નસ તો કે નાડી, જંગ તો કે યુદ્ધ. હવે સર્વનામ શોધી તેનો પ્રકાર. અમે ભમ્યા અહીંના ખેતરમાં, અમે સાર્વનામિક. અહીં શિયાળે તાપ્યા સગડી, અહીં તો કે સ્થાનવાચક. ચાલો શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. શિશિર પાનખર પછીની વૃક્ષોની નવ પલ્લિત કરનારી ઋતુ તો કે વસંત. હિન્દુ કન્યાને પરણતી વખતે પહેરવાની લાલ કે કેસરી રંગની કિનારાવાળી સફેદ રેશમી સાડી તો કે પાનેતર. જમીન, પર્વત કે ઝાડમાં પડેલો મોટો ઊંડો ખાડો કે બકોલ તો કે કોતર.
એમાંથી કોણ ભરાયો?
સમાસ ઓળખાવો. ગૃહકુંજ તો કે કર્મધારય અને તત્પુરુષ. ધનગર્જન તો કે તત્પુરુષ. વિશ્વવાડી તો કે કર્મધારય. નસ નસ તો કે દ્વંદ્વ. ચલો નીચે આપેલા શબ્દોના વિરોધી શબ્દ. ખુલ્લું તો કે બંધ, પહેલું તો કે છેલ્લું, પ્રાણ તો કે નિષ્પ્રાણ, જીવન તો કે મરણ, રોવું તો કે હસવું, ઉઠવું તો કે બેસવું. ચલો શબ્દોના સ્ત્રીલિંગ ઓળખાવો. કુંજ તો કે સ્ત્રીલિંગ, યૌવન તો કે નપુંસકલિંગ, કોકિલ તો કે સ્ત્રીલિંગ, ડુંગર તો કે પુલ્લિંગ, નસ તો કે સ્ત્રીલિંગ, જગત તો કે નપુંસકલિંગ. ચલો હવે નીચેનામાંથી કયું રૂપક અલંકારનું ઉદાહરણ નથી? તેમાં આવશે કહો. અહીં અમારા યૌવન કેરી વાદળીઓ વરસેલી. પછી છે કાળ અવસ્થા ઓળખાવો. અહીં શિયાળે તાપ્યા તો કે ભૂતકાળ. અમે ભમ્યા અહીંના ખેતરમાં તો કે ભૂતકાળ. ગુર્જરીના ગૃહકુંજે અમારું જીવન ગુંજે ગુંજે વર્તમાનકાળ.
ચાલો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં આટલું જ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરશો, તમારા મિત્રો સાથે શેર કરશો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરશો. આવજો.